The power of Truthમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જર્નલિસ્ટ ઓજેફ અને મારા સાથી છે આબેદા પઠાણ. Ahmedabad ના જમાલપુર વિસ્તારમાં ગઈકાલ રાત્રિએ જે બનાવ બન્યું, જેમાં આઠ મહિનાની બાળકીનું તેની માતા દ્વારા જે ગળું કાપીને હત્યા કરવામાં આવી હતી, તેનો શું હતો સમગ્ર ઘટનાક્રમ તે આપણે આજે બતાડીશું. જમાલપુર વિસ્તારમાં સાંજેની સાંજનો સમય હતો અને કડવા શેરીમાં રહેતી જે બાળકીની મા છે કે જેણે તેની બાળકીની ગંભીર રીતે હત્યા કરી નાખી, ગંભીર રીતે જે ગળું કાપીને હત્યા કરી નાખી, તેમાં એ મામલો સામે આવ્યો છે કે તે તેના પતિ સાથે લગ્ન જીવનમાં ખુશ ન હોવાના કારણે અને તેને છૂટાછેડા લેવા હતા અને બાળકી નડતરરૂપ બનતી હતી, તેના કારણે તેણે બાળકીની હત્યા કરી નાખી. જેના અંદર તેણે ધારદાર જે બ્લેડ હોય છે, સેવિંગની બ્લેડથી તેણે બાથરૂમમાં લઈ જઈને હત્યા કરી હતી. અને તેના અંદર જાણવા એ પણ મળી રહ્યું છે કે જ્યારે તે બાળકીને અંદર હત્યા હત્યા કરી નાખી ત્યારબાદ તેણે તેની સાસુને ફોન કર્યું કે બાળકીને ગળામાંથી બ્લડ આવી રહ્યું છે, તેથી તેમની સાસુને હોસ્પિટલ પહોંચ્યા હતા. જ્યારે મોહલ્લાના રહેવાસીઓ બાળકીને લઈને હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ ત્યાં ખબર પડી ડૉક્ટર દ્વારા કે તેનું ધારદાર વસ્તુથી ગળું કાપવામાં આવ્યું છે. એટલે કે સમગ્ર નાટ્યાત્મક રીતે તેણે પણ ઘટનાક્રમ કર્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. અને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના અંદર બીએનએસએસની એકસો ત્રણ એક મુતાબિક ગુનો પણ દાખલ થઈ ગયો છે. પરંતુ સવાલ ત્યાં ઊભો થઈ રહ્યો છે કે આઠ મહિનાની બાળકીની જે હત્યા કરવામાં આવી તો શું માતા અને બાળકનું શું સંબંધ હોય છે અને બાળકીનું એટલે કે એક દીકરીનું શું મહત્ત્વ છે તે પણ તે મહિલાને સમજમાં ના આવ્યું અને તેણે એક છૂટાછેડાના મામલાના અંદર તેની બાળકીની હત્યા કરી નાખી કે ભાઈ છૂટાછેડા લેવામાં બાળકી નડતરરૂપ બને છે તેવું તેણે કારણ બતાડ્યું છે, જે એફઆઈઆરના અંદર જાણવા મળી રહ્યું છે.